Hi everyone, welcome back to my channel. Cake બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે પાંચ બ્રેડ સ્લાઇસીસ લેવાની છે. અહીંયા મેં એકદમ ફ્રેશ હોય તેવી બ્રેડ સ્લાઇસ લીધી છે અને હવે આપણે આ રીતે તેની સાઈડનો જે બ્રાઉન પાર્ટ છે તેને કટ કરી લેવાનો છે. બ્રાઉન પાર્ટ હોય છે તે વધારે હાર્ડ હોય છે અને અંદર જે વ્હાઈટ પાર્ટ છે તે સોફ્ટ હોય છે. તો આ રીતે આપણે બ્રાઉન પાર્ટ છે તેને નીકાળી લેવાનો છે, જેથી કરી અને આખી બ્રેડ છે તે એકદમ સરસ મજાની સોફ્ટ થઈ જાય. અને અહીંયા આપણે જે બ્રેડ યુઝ કરવાના છીએ તે એકદમ ફ્રેશ છે. ફ્રીઝમાં રાખેલી બ્રેડ યુઝ કરવાની નથી અથવા તો લાંબા ટાઈમથી ઘરમાં રાખેલી બ્રેડ પણ યુઝ કરવાની નહીં. ફ્રેશ બ્રેડ હશે તો રિઝલ્ટ એકદમ સરસ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હું આ રીતે કિચન સીઝરની મદદથી બ્રાઉન પાર્ટ છે તે કાઢી રહી છું, પરંતુ તમે સિમ્પલ ચપ્પુની મદદથી પણ આ રીતે બ્રાઉન પાર્ટ રિમૂવ કરી શકો છો. અને અહીંયા આ જે કાપેલો બ્રાઉન પાર્ટ છે તેને તડકે સૂકવી અને તમે તેમાંથી બ્રેડ ક્રમ્સ બનાવી શકો છો. તો આ પાર્ટને ફેંકવાનો નહીં, તેમાંથી બ્રેડ ક્રમ્સ ખૂબ જ સરસ બને છે. તો અહીંયા જે બધી બ્રેડ છે મારી તે રેડી થઈ ગઈ છે અને આ રીતની આપણે એક જ શેપમાં રાખવાની છે. અને હવે આપણે તેને સાઈડ પર રાખી દઈશું. અને હવે આપણે cake માટે જે ફ્રોસ્ટિંગ હોય છે તેની પ્રિપેરેશન કરવાની છે. તો અહીંયા મેં હેવી વ્હિપિંગ ક્રીમ લીધી છે અને આ રીતની ક્રીમ માર્કેટમાં રેડી મળે જ છે. તો આ જે ક્રીમ છે તેને યુઝ કરતાં પહેલાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે તે એકદમ ઠંડી હોવી જોઈએ, એટલે કે એકદમ ચિલ્ડ હોવી જોઈએ. અને આ રીતે બીટરની મદદથી આપણે તેને બીટ કરવાની છે. તો આ રીતે બીટરની મદદથી બીટ કરતાં ખૂબ જ વાર લાગે છે, તો હું ઇલેક્ટ્રિક બીટર યુઝ કરી રહી છું. અને આ રીતે આપણે તેને રાઉન્ડ ફેરવતા જવાનું છે અને સરસ રીતે બીટ કરી લેવાની છે. તો થોડા થોડા ટાઈમે તમે જોઈ શકો છો કે જે ક્રીમ છે તેની ઉપર આ રીતે ફીણ આવી ગયું છે અને ધીરે ધીરે તે થીક થઈ રહી છે. તો આ રીતે લગભગ ચારથી પાંચ મિનિટ પછી તમે જોશો તો સરસ મજાની થીક થઈ ગઈ હશે અને આ રીતે ક્રીમની અંદર સરસ મજાના જે વેવ્સ હોય છે તે દેખાવા લાગશે. તો આપણી ક્રીમ છે તે અહીંયા બીટ થઈ અને રેડી થઈ ગઈ છે. અને વધારે ઓવર બીટ કરવાની નહીં. જો તમે વધારે બીટ કરી દેશો તો નીચે પાણી છૂટું પડી જશે અને ઉપર બટર આવી જશે, પરંતુ આપણે બટર છૂટું પાડવાનું નથી. માત્ર આપણે ક્રીમ છે તેને થીક કરવાની છે અને આ રીતની પરફેક્ટ ક્રીમ હોવી જોઈએ. અને આ જે ક્રીમ છે તેની અંદર તમે વેનીલા એસન્સ એડ કરી શકો છો, હું કંઈ એડ કરવાની નથી. તમને વધારે ગળ્યું પસંદ હોય તો ક્રીમની અંદર તમે બે ચમચી ભરી અને ખાંડ પણ એડ કરી શકો છો, પરંતુ ક્રીમ ઓલરેડી જ થોડી સ્વીટ હોય છે એટલે હું તેની અંદર કંઈ જ એડ કરવાની નથી. ક્રીમને આપણે ફ્રીઝમાં રાખી દઈશું અને આ રીતે બીજા એક બોલની અંદર ચાર મોટી ચમચી ભરી અને ખાંડ લેવાની છે.
ચાર મોટી ચમચી ભરી અને ખાંડ લીધા પછી આપણે તેની અંદર અડધો કપ ભરી અને ગરમ હોય તેવું પાણી એડ કરવાનું છે. હું ગરમ પાણી એટલા માટે એડ કરી રહી છું કે આપણી જે ખાંડ છે તે ફટાફટ ઓગળી જાય. અહીંયા આપણે કોઈ ચાસણી નથી બનાવવાની, માત્ર શુગર વોટર જ બનાવવાનું છે. એટલે આ રીતે ખાંડને સરસ રીતે ઓગાળી લેવાની છે અને ખાંડ સરસ રીતે ઓગળી જાય પછી આ મિક્સરને આપણે સાઈડ પર રાખી દઈશું અને cake અસેમ્બલ કરવાની પ્રિપેરેશન કરવાની છે. તો અહીંયા હું એક વાટકી મૂકી અને તેની ઉપર આ રીતે એક થાળી મૂકી રહી છું અને મેં અહીંયા આપણું એકદમ સરસ મજાનું સ્ટેન્ડ બનાવી લીધું છે. હવે તેની ઉપર આ રીતે થોડી ક્રીમ લગાવી લેવાની છે. ક્રીમ લગાવવાથી આપણી જે પહેલી બ્રેડ સ્લાઇસ છે તે ખસશે નહીં, એટલા માટે ક્રીમ લગાવવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બ્રેડ સ્લાઇસ મૂક્યા પછી હવે તેની ઉપર આપણે બનાવેલું જે ખાંડનું પાણી છે તે આ રીતે લગાવવાનું છે. આ રીતે ખાંડનું પાણી એડ કરવાથી જે બ્રેડ છે તેની અંદર સરસ રીતે સુગર જાય છે અને ખાતી વખતે ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. તો આ રીતે આખી બ્રેડ છે તેને સુગરના વોટરથી કવર કરી લેવાની છે અને હવે આપણે તેની ઉપર આ રીતે વ્હીપ ક્રીમ છે તે એડ કરવાની છે. હું બે મોટી ચમચી ભરી અને વ્હીપ ક્રીમ એડ કરી રહી છું અને ક્રીમ એડ કર્યા પછી આપણે તેને સરસ રીતે આ રીતે ફેલાવી લેવાની છે. તમે આ ક્રીમની ઉપર ચોકલેટ ચિપ્સ પણ એડ કરી શકો છો, તેના લીધે પણ આપણી જે cake અથવા તો પેસ્ટ્રી છે તે ખૂબ જ સરસ બને છે. ક્રીમ એડ કર્યા પછી બીજી બ્રેડ સ્લાઇસ તેની ઉપર રાખી લેવાની છે અને ફરીથી આ રીતે ખાંડનું પાણી છે તે ઉપર લગાવી લેવાનું છે. બ્રેડનો કંઈ ખાસ ટેસ્ટ હોતો નથી, માટે આપણે શુગરનું જે પાણી છે તે લગાવવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો શુગરનું પાણી છે તે લગભગ એક નાની ચમચી ભરી અને એડ કરવાનું અને હવે ફરીથી મેં તેની ઉપર બીજી બે ચમચી ભરી અને ક્રીમ લગાવી અને સ્પ્રેડ કરી લીધી છે. તો હવે આ રીતે આપણે જે આખી cake છે તેને સરસ રીતે ક્રીમથી કવર કરી લેવાની છે. હું અહીંયા સિમ્પલ વ્હાઇટ ક્રીમ યુઝ કરી રહી છું, પરંતુ જો તમને ચોકલેટ પસંદ હોય તો તમે તેની અંદર છીણી અને ચોકલેટ એડ કરી શકો છો, જેનાથી આ જે વ્હાઇટ ક્રીમ છે તેનો કલર થોડો બ્રાઉન થઈ જશે અને ચોકલેટનો સરસ મજાનો ટેસ્ટ આવશે. અને વધારે વેનીલા પસંદ હોય તો તમે તેની અંદર વેનીલા એસન્સ અથવા તો વેનીલા એક્સ્ટ્રેક્ટ પણ યુઝ કરી શકો છો. અને આ રીતે આપણે જે ફ્રોસ્ટિંગ છે તે ચારે બાજુ સરસ રીતે લગાવી લેવાનું છે અને આ રીતે આપણે તેને સ્મૂથ કરી લેવાનું છે. તો અહીંયા આપણી જે બેઝિક કેકની પ્રિપેરેશન છે તે થઈ ગઈ છે અને હવે ડેકોરેશન કરવાનું છે. ડેકોરેશન માટે હું કંઈ ખાસ કરવાની નથી, એકદમ સિમ્પલ ડેકોરેટ કરવાની છું, પરંતુ તમે તેની ઉપર બીજી કોઈ પણ સારી ડેકોરેટિંગ વસ્તુ હોય તે એડ કરી શકો છો. અહીંયા હું ચોકલેટ યુઝ કરવાની છું, તો અહીંયા મેં હર્શીસ અને ડેરી મિલ્કની ચોકલેટ લીધી છે અને તેને આપણે સિમ્પલી આ રીતે છીણી લેવાની છે.
તો છીણી અને આખી cake છે તે સરસ રીતે ચોકલેટથી કવર કરી લેવાની છે. તો આ રીતે મેં સાઈડ પર થોડી ચોકલેટ છે તેને છીણી લીધી છે અને હવે હું કેકને આ રીતે ચોકલેટથી કવર કરી રહી છું. તમે ચોકલેટની જગ્યાએ બીજી કોઈ પણ વસ્તુ યુઝ કરી શકો છો. માર્કેટમાં ખૂબ જ સરસ cake ડેકોરેટિંગની વસ્તુ મળે છે. તો અહીંયા મેં આખી કેકને સરસ રીતે ચોકલેટથી કવર કરી લીધી છે. તમે આ કેકની ઉપર ચેરી મૂકી અને પણ ડેકોરેટ કરી શકો છો. તેના લીધે કમ્પ્લીટલી જે black forest cake હોય છે તેવો લુક આવશે. તો અહીંયા મારી cake રેડી થઈ ગઈ છે અને મેં તેને દાડમના દાણાથી સર્વ કરી છે. તો હવે હું તમને અહીંયા કટ કરીને બતાવું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ અને ફ્લફી આપણી આ બ્રેડ પેસ્ટ્રી બનીને રેડી થઈ ગઈ છે. તો ખૂબ જ ઓછા ટાઈમમાં અને એકદમ ટેસ્ટી આ રીતે તમે બનાવીને એન્જોય કરો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તે દબાવી લેજો. Thanks for watching. Bye.